Welcome back. Bhavnagar શહેરમાં ફરી એકવાર પાણીની વિકટ સમસ્યા જોવા મળે છે, જેને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં ટેન્કર રાજની શરૂઆત થઈ. એક તરફ સ્થાનિકો પાણી માટે વલખા મારતા નજરે પડે છે, તો બીજી તરફ પ્રશાસને ટેન્કર રાજ મારફતે કાળી કમાણી શરૂ કરી છે. જણાવી દઈએ કે શહેરમાં માત્ર એક મહિનામાં હજારો ટેન્કરો દોડાવવામાં આવે છે.
દેખાતા આ દ્રશ્યો કોઈ ગામના નથી કે કોઈ નાના શહેરના નથી. આ દ્રશ્યો વિકાસ મોડલ ગુજરાતના Bhavnagar જેવા મેટ્રો શહેરના છે, જ્યાં છેવાડાના ગામોની જેમ જ સ્થાનિકો રહીશો ટેન્કરથી પાણી ભરવા મજબૂર બન્યા છે. Bhavnagar જેવા મોટા શહેરોમાં પણ લોકો પાણી માટે પોકાર કરી રહ્યા છે. સ્થાનિકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં તંત્ર બિલકુલ નિષ્ફળ ગયું હોય તે પરિસ્થિતિ નજરે પડે છે. Bhavnagar માં આવેલી મહેશ્વરી સોસાયટીના તમામ ઘરોમાં સરકારે ઢોલ નગારા વગાડી નળની તો વ્યવસ્થા કરી, પરંતુ પાણી આપવાનું ભૂલી ગઈ. એટલે કે દરેકના ઘરમાં નળ તો દેખાય છે, પરંતુ જળના દર્શન દુર્લભ થયા છે.
ઘણા સમયથી છે અમારે પાણીની તકલીફ. હાલી ચાલી એકી નહીં, પગ દુખાયા કરે તો અમારે પાણી ભરવા જવું પડે છે. હા, પાણી ટાંકા આવે છે અમારે.
મહિને આવે.
મહિને એકાદી વાર આવે છે.
અમારે એ છે, અમારે પાણીની તકલીફ છે બહુ જ. તે પાણી અમારે આવતું નથી, તો પાણી ક્યાં ભરવા જવું? પાણીનો ટાંકો મંગાવી તો મહિને ટાંકો પાણીનો આવે, તો અમારે પૂરું કેમ કરવું? આઠ નવ જણા સેવી અમે, તો ટાંકો કેટલાક અમારે વેસાતું પાણી ન ખાવું અમારે? તો અમારે પાણીનો પ્રોબ્લેમ બહુ જ છે. અમારે અમારે લગભગ સાત આઠ વર્ષથી પાણી નથી આવતું. અમે આ રહેવા આવ્યા તેર વર્ષ થઈ ગયા.
Bhavnagar મહાનગરપાલિકાના વોટર વર્કર્સ વિભાગ દ્વારા એક લાખ સાઠ હજાર જેટલા નળ કનેક્શન ઘરે ઘરે સુધી પહોંચાડવામાં આવ્યા છે, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં નળની અંદર પાણી નહીં, માત્ર હવા જ આવે છે. તો બીજી તરફ મહેશ્વરી સોસાયટીમાં ટેન્કર એક અઠવાડિયામાં નહીં, પરંતુ મહિને એક વખત દર્શન આપે છે.
ચિત્રા ફુલસર વોર્ડની અંદર પાણીની સમસ્યા અતિ સમસ્યા છે, કારણ કે અમે કોર્પોરેટ તરીકે ટાંકા અમારા પંદર ટાંકા આપતા હોય તો પંદર ટાંકા તો દસ દિનની માઇલ પર પૂરા થઈ જતા હોય, છતાં અમે લોકો કહેતા હોય છતાં એની સમસ્યા હલ નથી કરતા. કારણ કે આ વિસ્તારમાં જે ટાંકી બનાવવામાં આવી ત્યારે કહેતા કે પાણીની સમસ્યા હલ થાય, પણ આજ દિન સુધી પાણીની પ્રશ્ન સમસ્યા હલ નથી થઈ અને મોટર મૂક્યા વગર પાણી પણ નથી આવતું. તો તાત્કાલિક ધોરણે જે કાંઈ આજ કાળઝાળ ગરમી છે, બહેનોને મજૂરીએ જવું કે ઘરના પાણીની સમસ્યા હલ કરવી, તો ટાંકા પણ અમારા વધારી દેવામાં આવે એવી પણ અમારી માંગ છે.
આ વિસ્તારના કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલ પોતે પાણીની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે. સ્થાનિકો પાણી માટે જ્યારે કોર્પોરેટરને ફરિયાદ કરે છે તો તેઓ પોતે તંત્ર સામે ફરિયાદીની મુદ્રામાં નજરે પડે છે. જોવા જઈએ તો હાલ સમગ્ર શહેરમાં ફરી એક વખત ટેન્કર રાજ જોવા મળે છે. Bhavnagar ના જોગીવાડ, સ્વસ્તિક પાર્ક, હિલ્સ, ચિત્રા, કુંભારવાડા, બોરતળાવ સહિતના અનેક વિસ્તારોમાં રોજ ટેન્કરો દ્વારા પીવાનું પાણી મોકલવામાં આવે છે.
સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ પાણી વેરો ઉઘરાવતું હોય તો Bhavnagar મહાનગરપાલિકા છે.
પાણી સૌથી ઓછું આપવાનું શહેર ગણીએ તો પણ Bhavnagar જ હોઈ શકે, કારણ કે જે પ્રમાણે Bhavnagar શહેરમાં અત્યારે ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. ભાવનગરના મોટા ભાગના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ઘર ઘર નલની જે વાત હતી, પરંતુ પાણી તો આવ્યું નથી. ટેન્કરો ચોક્કસ આવે છે, પણ ટેન્કરમાં પણ પૂરતું પાણી ન મળવાથી જે બહેનો છે તેમને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી ભાવનગરની જનતા ઈચ્છી રહી છે. Arvind Bhatti, G S T V.